તારીખ સોળ જૂન બે હજાર પચીસના રોજ મહુવા તાલુકામાં વરસાદના કારણે તાલુકા સેવા સદન નેશનલ હાઈવે રોડની પાસે વડલી ગામ, જે યોગી કોમ્પ્લેક્સના દુકાનમાં ત્રણ ચાર ફૂટ વરસાદનું પાણી ઘોડાપુર આવી જતાં દુકાનોમાં ઘણું બધું નુકસાન થયું છે. તેમાં ત્યાં નોટરીના વકીલ દીપકભાઈ વાળાની ઓફિસમાં તમામ દસ્તાવેજી કાગળ ફાઇલો પાણીમાં ધોવાઈ ગઈ હતી. ખૂબ મોટું નુકસાન થયેલું અને કોમ્પ્લેક્સની અંદર દુકાનોમાં ઘણું બધું નુકસાન જોવા મળે છે. નેશનલ હાઈવેની પાસે જ્યાં રહેણાંકી વિસ્તાર હોય છે વડલી ગામ, ત્યાં વિસ્તારોમાં રહેતા લોકો ઘરમાં પાણી આવવાથી ઘર વપરાશની વસ્તુઓ પાણીમાં ડૂબી ગયા. સાથે વડલી ગામની જે શાળા હોય છે ઓરડામાં પાણી આવવાથી ખૂબ જ મોટું નુકસાન થયું છે. આ તમે જો ઘરની અંદર તમે હાલાત તમે જો, અનાજ ને બધી જ વસ્તુ જો પલળી ગઈ છે ખેડૂતોની. તમે જો એને ખાતરના અનાજ ને બધી વસ્તુ, ઘઉં, બાજરો, જો અનાજના ઘણા બધા બોરિયા છે. ચારે બાજુ તમે જો પાણી પાણી, જો આની અંદર પાણી ભરેલું છે. જો આની અંદર બધી જ
જમવાનું આ લોકો સાંજે ગાંઠિયા ખાઈને રાત કાઢી.
આખા ગામમાં પાણી હતું અમને? કેટલું કેટલું પાણી હતું અહીંયા?
બધું અહીંયા.
હમ અહીંયા સુધી પાણી હતું અમને.
કટ્ટા અનાજ પલળી ગયો, પછી દસ ઠેલી ડીઓપી ખાતર પલળી ગયો, પછી અમે ખેડૂત માણસ છીએ, પછી ઘર કરિયાવર બધો પલળી ગયો, પછી છોકરાઓના બાઈઓનો કરિયાવર હતો કરિયાવર બધો પલળી ગયો, પછી પેટીમાં ગોદડા ગાડલા બધું પલળી ગયો, પછી લોટ ખાવાનો પલળી ગયો, તેલના ડબ્બા ઊંધા વળી ગયા.
આ જો સ્કૂલની અંદર તમે જો ખૂબ જ મોટી નુકસાની. તમે જો કોમ્પ્યુટર લેબ છે આ સરકારી શાળાની, તે ઘણા બધા કોમ્પ્યુટર ઉપર જે ત્રણ ચાર ફૂટ પાણી આવી ગયું છે. નીચે ઘણી બધી અલગ અલગ બધી ટેબલ પણ પલળી ગયા છે સરકારી શાળાની અંદર. તલગાજરડાથી જે પાણીનો જે ભરાવો થાય છે પછી આ વડલી સાઈડ આવે છે અને સ્કૂલની અંદર પાણી ભરાઈ ગયા. સામે નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવેની સામે આવેલી છે સ્કૂલ. જો શિક્ષકો પોતે સાફસૂફ કરી રહ્યા છે શાળાને, શાળા પ્રત્યે લાગણી દર્શાવી રહ્યા છે શિક્ષકો. પાછળ પ્રિન્સિપલ ઊભા છે, એ પણ બહુ ચિંતિત છે કે છોકરાઓ સમયસર સ્કૂલે જો આવી રહ્યા છે. બધા છોકરાઓ છોકરાઓ ભણવા માટે આવ્યા તમે? હે, કેટલામાં ભણો તમે બધા? છઠ્ઠું ભણો છો? સરસ.